ટ્રેનમાં ઘણા લોકો લાંબી મુસાફરી કરતા હોય છે, જેમાં railway ઘણી અલગ અલગ સુવિધાઓ આપે છે. એટલું જ નહીં, સમયાંતરે railway પોતાની સુવિધામાં વધારો પણ કરે છે. ત્યારે આજે જે નિયમ વિશે જણાવીશું કે જેમાં TTE તમારી ટિકિટ ચેક ન કરી શકે, જેના નિયમ ભારતીય railway જ બનાવ્યા છે. TTE રાત્રે દસ વાગ્યા પછી અને વહેલી સવારે છ વાગ્યા પહેલાં ટ્રેનમાં કોઈની ટિકિટ ચેક ન કરી શકે. મુસાફરોની સુવિધા માટે જ railway આ નિયમ બનાવ્યો. સવારે છ વાગ્યા પછી ડબ્બામાં રહેલી મિડલ બર્થ ખોલવાની હોય છે, જેના કારણે મુસાફરો બેસીને મુસાફરી કરી શકે. તમે ફક્ત પ્લેટફોર્મ ટિકિટ લઈને ટ્રેનમાં ચડી શકો છો, પરંતુ મુસાફરી નથી કરી શકતા. રાત્રે મુસાફરી દરમિયાન ટ્રેનમાં લાઉડલી કોઈ મ્યુઝિક સાંભળવા પર મનાઈ છે. જો આ નિયમનો ભંગ કરશો તો દંડ થઈ શકે. સૌથી મહત્વની વાત એ કે ભારતમાં દરરોજ તેર હજારથી વધુ ટ્રેન અઢી કરોડ લોકોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડે છે. મુસાફરોની આ સંખ્યા ઓસ્ટ્રેલિયા જેવા દેશની આબાદી બરાબર છે. આજની તારીખે ઘણા લોકો સૌથી પહેલાં ટ્રેનની મુસાફરી જ પસંદ કરે છે, કારણ કે આ યાત્રા સુરક્ષિત હોવાની સાથે સાથે આરામદાયક પણ છે. આ ઉપરાંત ભારતીય રેલ નેટવર્ક દુનિયાભરમાં ચોથા નંબરનું સૌથી મોટું રેલ નેટવર્ક છે, જ્યાં હજારોની સંખ્યામાં પાટા પર ટ્રેન સરકતી જ રહે છે.